ચોપન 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 ત્રેપનસો. હે બરોબર, એક બાકી કાઢી નાખો.
મંડે.
ત્રેપન થયા.
હા, ત્રેપન પચીસ,
પંચાવન, પંચાણું, ત્રેપન પંચાણું, ચોપન ચોપન હિંગળાજ, પાંચ, દસ, પંદર, વીસ, ચોપન વીસ, ચોપન વીસ, ઋષભ, ચોપન વીસ.
હાલો દિનેશભાઈ, આમાં વાંધો નથી, નીકળી જાય બાદશાહ. હાલો, એ બે બાદશાહ લઈ લ્યો. હવે
બાબુ, બે બે
ચોપનસો વીસ, ચોપન વીસ,
ચોપન ચોપન ત્રેપન ત્રેપન ત્રેપન
પાંચ પાંચ
ત્રેપન
હાલ હાલ હાલ
ત્રેપન પચીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ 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 ત્રેપન પચાસ
હાલ હાલ, હારું જ છે, હાલ હાલ ભાઈ હાલ.
ત્રેપન પચાસ
ત્રેપનસો પચાસ,
ચોપન પાંચ પાંચ ચોપન પાંચ બોસ
હાલો, અગિયાર દાગીના સાહેબ.
ત્રેપન પચાસ
હાલો અગિયાર.
ત્રેપન પચાસ પચાસ
હાલો, જોઈ લ્યો, કરિયાણું એકદમ, એમાં કોકમાં કાંડી છે.
ત્રેપન એમ છે ત્રેપન પાંચ હજાર પચીસ પચાસ પિસ્તો એકાવન પચીસ પચાસ પિસ્તો બાવન પચીસ પચાસ બાવન પચીસ બાવન પચીસ બાવન પચીસ ઇંગ્લેન્ડ બાવન પચીસ અનિલભાઈ
હા ભાઈ દિનેશ, આ ત્રણ ગુણી જ્યાં ગમે એ બીજી બે દેખાય છે અને ત્રીજી દેખાતી નથી.
બાવન પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ ચોત્રીસ સાઠ બાવન પાસઠ પાસઠ
અઢાર અઢાર ભેગી લ્યો. આ આ- આ બે અને એક ત્રીજી ગમે, આ બે તો છે જ.
સારું છે ભીમસિંહભાઈ.
અને એક બીજી ગમે, એક એક છે ને બીજી ગણી ત્રણ.
સિત્તેર બસ બધું વેચો ભાવ નથી રાખો ભાઈ.
બાવનસો પિચોતેર.
ભાવનો દાગીના નીચે
કોણ દસ તમારામાં આવ્યું પેન્ટિંગ છે ભાઈ.
પાંચ
ચાલુ રાખજો, અઢાર
વીસ પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ સાઠ સિત્તેર એંસી ચોપન પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ ચોપન પિસ્તાલીસ ચોપન સાઠ પચાસ પંચાવન સાઠ બસ સિત્તેર ચોપન સિત્તેર સિત્તેર ચોપન એસી
નથી, એવું નથી, કરિયાણું છે ભાઈ. પટેલ
ચોપન એસી પિચ્યાસી
ચોપન પિચાસી, ચોપન પિચાસી.
સુપર ઊંચું ચોપનસો પિચ્યાસી સુપર કર્યો.
બાવન પાંચ હજાર.
વ્યાજબી થાય જ જોઈએ ભાઈ સંજયભાઈ.